નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/5/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3551થી 4301 રૂપિયા. કલોજી 1801થી 3991 રૂપિયા. સિંગદાણા 1250થી 1421 રૂપિયા. રાયડો 951થી 1031 રૂપિયા. એરંડા 826થી 1196 રૂપિયા. ચણા 1000થી 1101 રૂપિયા. સિંગફાળા 851થી 1381 રૂપિયા. અડદ 1111થી 1371 રૂપિયા. મગ 1551થી 2111 રૂપિયા. ડુંગળી સફેદ 86થી 150 રૂપિયા. તુવેર 931થી 1491 રૂપિયા. ધાણા 951થી 1441 રૂપિયા. સોયાબીન 696થી 816 રૂપિયા. લસણ 701થી 1361 રૂપિયા. ડુંગળી 31થી 226 રૂપિયા. તલકાળા 1757થી 3101 રૂપિયા. તલ સફેદ 1551થી 2031 રૂપિયા. ઘઉં ટુકડા 434થી 714 રૂપિયા. ઘઉં લોકવન 400થી 546 રૂપિયા. મગફળી ઝીણી 851થી 1411 રૂપિયા. મગફળી 741થી 1336 રૂપિયા. કપાસ 1151થી 1526 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.